મારી બેન છે મારા ફ્રેન્ડ ની બેન છે એનું નામ છે શ્રેયા સાલંગ એની ઉંમર વીસ વર્ષ જતી હતી બેન મારી કોલેજ થી આવતી હતી જેવી રીતે ફૂલ ઉતરતી હતી એવી રીતે કચડી ગયેલું હતું ને પોલીસ વાળા બી એક કલા એમ્બ્યુલન્સ આવી ગયેલી હતી તો બી એક કલાક પછી એક કલાક લગીને એમ્બ્યુલન્સ એને હાથ બી નથી લગાવી ને પોલીસ બી બહુ લેટ આવ્યા અને ત્યાં ઉભેલા ટ્રાફિક કર્મચારી જ હતા

સુરત કઈ જગ્યા પર સુરત ગૌરવપદ રોડ પર રહેતી હતી એનો ભાઈ નો ફ્રેન્ડ થાઉ છું એટલે મારી બેન જ છે એમ